પાટણ નગરપાલિકાના તમામ અધિકારી અને કર્મચારીઓને સરકારી કાર્યક્રમો હાજર રાખતા પાટણના પ્રજાજનોને હેરાન પરેશાન થયા હતા. આજરોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો હતા. આ કાર્યક્રમમાં પાટણના પ્રજાજનો ન જોડાતા કન્વેન્શન હોલ ખાલીખમ હતો અને કન્વેન્શન હોલમાં પબ્લિક ભરવા માટે પાટણ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરે પાટણ નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ તેમજ કર્મચારીઓને અને સફાઈ કર્મચારીઓને યુનિવર્સિટીના સરકારના આ કાર્યક્રમમાં હાજર રાખવાનો વહીવટી હુકમ કરી આદેશ જાહેર કર્યો હતો. તેથી પાટણની પ્રજાનું આજે કોઈ પણ કામ પાટણ નગરપાલિકામાં થયું ન હતું. પાટણ નગરપાલિકામાં કર્મચારીઓ અને અધિકારીઓ હાજર ન રહેતા આજે પાટણની પ્રજાને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતાનો ડોલ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ કોઈપણ જાહેરાત કર્યા વગર બંધ રાખતા પાટણના ટેક્સ સમયસર ભરતા પ્રજાજનો ખૂબ દૂર દૂરથી ડસ્ટબિન લેવા માટે પાટણ નગરપાલિકા ખાતે આવ્યા હતા, પણ કોઈ યોગ્ય સૂચના ના મળતા તેઓ હેરાન પરેશાન થઈને ઘરે પરત જતા રહ્યા હતા. તેથી ટેક્સ ભરતા પ્રજાજનોને પાટણ નગરપાલિકાના અણઘડ વહીવટને લઈને ધરમનો ધક્કો ખાવાની ફરજ પડી હતી. તો ગત તારીખે દરજી સમાજના એક વયોવૃદ્ધ આગેવાન પાટણ નગરપાલિકા ખાતે ડસ્ટબિન લેવા આવ્યા હતા, પરંતુ પાટણ નગરપાલિકામાં ડસ્ટબિન વિતરણની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે પતરાના શેડમાં કોઈ બટાકાની વખાર હોય એવી ગરમીમાં આ વિતરણની વ્યવસ્થા ચાલી રહી હોવાથી અને ડસ્ટબિન વિતરણની વ્યવસ્થા યોગ્ય ના હોવાને કારણે આ દરજી સમાજના વૃદ્ધ આગેવાન બેભાન થઈ ગયા હતા અને પડ્યા હતા. તેથી આ વૃદ્ધને એકસો આઠ મારફતે દવાખાને લઈ ગયા હતા. ત્યાંના હાજર દવાખાનાના ડોક્ટર તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. જેથી પાટણ નગરપાલિકાના સત્તાધીશોને વિપક્ષના ભરત ભાટિયાએ વિનંતી કરી હતી કે અણઆવડત અને યોગ્ય વિતરણ વ્યવસ્થાના કારણે આ દરજી સમાજના વૃદ્ધ આગેવાનનું મૃત્યુ થયું છે, તો તેમને સરકારશ્રીના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ પણ કરી હતી.
પાટણ નગરપાલિકાના કામ અર્થે મુલાકાત લેતા હું તમામ શાખાઓમાં ફર્યો હતો. તમામ શાખાની મેં હાલત જોઈ કે તમામ શાખાની અંદર કોઈ પણ વહીવટી અધિકારી પણ હાજર નથી કે કોઈ પણ કર્મચારી હાજર નથી. ફક્ત પટ્ટાવાળાઓના સહારે આજે નગરપાલિકાની કામગીરી ચાલી રહી છે. આની મેં પૂછપરછ કરતાં મને જાણવા મળ્યું કે પંદર તારીખે આજે સવારે દસ કલાકની આસપાસ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે પાટણ નગરપાલિકા ખાતમુહૂર્તના કોઈ કાર્યક્રમ હતા. એ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં કોઈ પાટણની જાહેર જનતા ન જોડાવાના કારણે કોઈ પબ્લિક આવી ન હતી. પબ્લિક ન આવવાના કારણે એ સામાન્ય નો હોલ ખાલી પડ્યો હતો. એ હોલને ભરપાઈ કરવા માટે પાટણ નગરપાલિકાના કર્મચારીઓને ત્યાં લઈ ગયા હતા અને આજે પાટણની પ્રજાને પોતાના કામ માટે દિવાળીના સમયે આવતા ધર્મનો ધક્કો પડ્યો હતો. એક બાજુ પાટણ નગરપાલિકાના અડધણ આયોજનના કારણે ડોલ વિતરણની કામગીરી ચાલી રહી છે. આ ડોલ વિતરણ કામગીરીમાં કોઈ પણ આયોજનનો, તમામ પ્રકાર આયોજનનો અભાવ હોવાના કારણે પાટણની પ્રજાના લોકો હેરાન પરેશાન થાય છે. અત્યારે લોકો ડોલ મેળવવા માટે લોકો ઊભા છે, એનું કાઉન્ટર પણ બંધ કરી દીધું છે. પાટણની પ્રજાને કોઈ પણ જાણ કરેલી નથી. ગઈકાલે એક એંસી વર્ષીય વૃદ્ધ દરજી સમાજના વડીલ આગેવાન ડોલ લેવા માટે આવ્યા હતા. આ નગરપાલિકામાં વૃદ્ધો માટે ન તો બેસવાની વ્યવસ્થા છે, ન પાણી પીવાની વ્યવસ્થા છે, ન પણ પંખાની વ્યવસ્થા હોવાના કારણે બટાકાની એક વફા વખાર હોય એમાં પાટણની પ્રજાને ડોલનું વિતરણ થાય છે. આ બટાકાની વફાર વખારની અંદર પાટણ નગરપાલિકાની અણધડ આવડતના કારણે આ વૃદ્ધા પાટણ નગરપાલિકાના કેમ્પસમાં પડી ગયા હતા, બેભાન થયા હતા અને એકસો આઠ મારફત જ્યારે એમને હોસ્પિટલ લઈ ગયા તો તેમનું મૃત જાહેર કરવામાં આવ્યા હતા. મારું આપના માધ્યમથી કહેવું છે કે આ વૃદ્ધ મરી નથી ગયા, પણ પાટણ નગરપાલિકા વહીવટી અધિકારીઓએ, પાટણ નગરપાલિકાના ભાજપના શાસકોએ એમનું ખૂન કર્યું છે. અને ખૂન માટે હું એમને એટલી વિનંતી કરું કે તમે જે દર્દી સમાજના વડીલ આગેવાનનું ખૂન કર્યું છે, એમને સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી કમસે કમ ચાર લાખ રૂપિયા અપાવો. એ વૃદ્ધ વૃદ્ધ પરિવારનો પરિવાર ખૂબ ગરીબ છે, આર્થિક રીતે સક્ષમ નથી, તેમને આજીવન એમનું જીવન નિર્વાહ ચાલી રહેતું.
પાટણ નગરપાલિકા ખાતે ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ અઢાર દસ બે હજાર પચીસના રોજ સુધી ચાલુ રાખવામાં આવ્યો હતો, પરંતુ આજરોજ તારીખ પંદર દસ ને બે હજાર પચીસના રોજ નગરપાલિકાના કોઈ કર્મચારી ત્યાં હાજર નથી અને ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ બંધ છે. દૂર દૂરથી લોકો આવી અને ધરમ ધક્કા ખાઈ અને પાછા જાય છે. પાટણ નગરપાલિકાને જો કોઈ કામ હોય અથવા તો કોઈ કાર્યક્રમમાં જવાનું હોય અને કાર્યક્રમ બંધ રાખવાનો હોય ડસ્ટબિન વિતરણનો, તો આગલા દિવસે પાટણના નગરજનોને જાણ કરવી પડે અને સમય આપવો જોઈએ કે આ તારીખે આ સમયે અમે ફરી ચાલુ કરવાના છીએ. પરંતુ અચાનક જ ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ આજે બંધ છે, જેના કારણે લોકો બહારથી આવી અને ધરમ ધક્કા ખાઈ અને પાટણના નગરજનો પાછા જાય છે. વસાપુરથી પાટણ આવે ત્યારે ચારથી પાંચ કિલોમીટરનો રન થાય છે, એટલે એમને ખૂબ મોટો આર્થિક નુકસાન પણ જાય છે અને સમયનો પણ વેડફાટ થાય છે. તો પાટણ નગરપાલિકાની આ ઘોર બેદરકારી છે. પાટણ નગરપાલિકાના વહીવટીતંત્ર અને સત્તાધીશોને મારી નમ્ર વિનંતી છે કે જ્યાં ડસ્ટબિન વિતરણ ચાલુ છે ત્યાં વ્યવસ્થા ઊભી ના થાય, મહિલાઓને કોઈ તકલીફ ના પડે, વૃદ્ધ લોકોને પણ કોઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા કરવી જોઈએ. અથવા તો વોર્ડ વાઇઝ વિતરણ જો ચાલુ કરે તો આ ધક્કામુક્કી ના થાય, લાઈનો પણ ઘણી ઘટી જાય, એ માટે થઈને એમની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.